પટણી સમાજ દ્વારા પરંપરાગત રીતે આ વર્ષે પણ બળિયાબાપજીનો વડોદરાથી પોર સુધી વરઘોડાનુ આયોજન કરવામાં આવ્યું હતું. પટણી સમાજ દ્વારા વર્ષોની પરંપરા મુજબ દર વર્ષે ફાગણ વદ પાંચમે બળિયાબાપજીના વરઘોડાનુ આયોજન કરવામાં આવે છે, જેમાં પટણી સમાજના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં બળદગાડામાં તથા પગપાળા વડોદરાથી પોર બળિયાબાપજીના મંદિરે જાય છે. ત્યારે આજ રોજ પટણી સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ બળદગાડામાં તથા પગપાળા વડોદરાના માંડવીથી પોર મંદિર સુધી વાજતે ગાજતે નીકળ્યા હતા, જેમાં વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ખાસ આશીર્વાદ લેવા માટે ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે વડોદરા શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, રાજકીય આગેવાનો તથા કાઉન્સિલરો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુલાલની છોડો અને સંગીતના તાલે બળિયાબાપજીનો વરઘોડો માંડવીથી પ્રસ્થાન થયો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા, જ્યાં ઠેર ઠેર બળિયાબાપજીના વરઘોડાનુ સ્વાગત કરવામાં આવ્યું હતું. સવારે આ વરઘોડો પોર મંદિરે ખાતે પહોંચશે, જ્યાં પાઠ પૂજા બાદ પટણી સમાજના લોકો પોતાના બાળકો અને પરિવારની સુખાકારી માટે બળિયાબાપજીને યાચના કરશે, સાથે ઠંડુ ભોજન પ્રસાદી સ્વરૂપે ગ્રહણ કરશે અને સાંજે પરત ફરશે. આ કાર્યક્રમમાં પટણી સમાજના પ્રમુખ હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા.
સંઘ છે ને ઓછામાં ઓછા 70 વર્ષ પહેલેથી કરવામાં આવ્યું છે. ના સંઘને અમે વર્ષોથી ચાલુ છે. હું આ સંઘનો પ્રમુખ છું, નરેશભાઈ પટની. ને અમે અત્યારે પોર મુકામે જવા રવાના થઈશું. હમણાં સંજે 8 કલાકે અહીંથી રવાના નીકળશે.
કેટલા ભાઈ ભક્તો જોડાતા હોય છે આ સંઘમાં?
આ સંઘમાં ઓછામાં ઓછા અમારા પટની સમાજના લોકો જોડાવાના છે ને પટની સમાજના બળદગાડાઓનો ઉદગારાઓ સાથે જોડાણ થવાનો લગભગ 150થી 200 બળદગાડા ઉદગારા છે. આમ આ સંઘની અંદર રાવપુરા અને વડોદરાના બધા બે બે મંડળો જોઈન થવાના છે.
આ સંઘ ક્યાંથી ક્યાં જાય છે?
આ સંઘ રાવપુરા ત્યાં આવશે ને અહીંયાથી જોઈન થશે ને પોર મુકામે જશે ને ત્યાં આવતીકાલે ત્યાં હવન કરવાના છે. બપોરે ત્યાં કરી નારિયેળ હોમવાનો સમય છે. આ સંઘના જે આપણે જે બી રાખ્યો હશે એ હવનમાં બેસશે.